વાલા મિત્રોને દાદાથી રામ રામ, રામ રામ. એ 3:30 જેવું ટાણું થયું અને એવા આજ આપણે ફરીથી યુટ્યુબની અંદર લાઈવ થયા. ચા પાણી પીને બેઠા છીએ ખેતરના શેઢે, થોડીક વાર બધાય મિત્રો સાથે વાતચીત કરવા. તો આવી જાઓ મારા તમામ વાલા મિત્રો આપણા લાઈવમાં. ને હાલો કનેસરાના મેળામાં હું પણ હમણાં જવાનો છું, તો તમે પણ આવી જાઓ કનેસરાના મેળામાં. આવી તો તારો મોબાઈલ ખોલ, ખોલ યુટ્યુબ ખોલ, અવાજ હાવ ધીમો કરી નાખ. તો આપણે લાઈવ ચાલુ કરી દીધું છે અને ધીમે ધીમે આવો ગુજુભાઈ ગામડિયાના લાઈવમાં. અને Gujjubhai Gamdiyo અત્યારે થોડીક વાર લાઈવ થયા છે, ચા પાણી પી અને આપણે બેઠા છીએ. અને મને એમ થયું કે ના ના હાલો આજ લાઈવ થઈ થોડીક વાર, હવને મજા આવે. અને બીજી વાત એ કે હવ મિત્રોને કનેસરાના મેળામાં આવવાનું ભાવભર્યું આમંત્રણ છે. સાંજ સુધીમાં રાત્રે રામા મંડળ છે, તો રામા મંડળ જોવા પણ પધારો. એટલા માટે દરેક મિત્રોને આપણે જણાવી કે ઝડપથી આવી જાઓ અને કોમેન્ટ કરો વાલા. મેં કીધું લાવો થોડીક વાર લાઈવ થઈ અને હમણાં મેળામાં જવું છે, બરોબર? એટલે લાઈવ થઈ તો હવને મજા આવે, ને મજા આવે તો મને ઘડીક એમ થાય કે નાના મિત્રો સાથે આપણે વાત કરી. તો આપણને જોઈ રહ્યા છે મિત્રો, પણ કોમેન્ટ કરતા નથી વાલા. કોમેન્ટ કરો તો ખબર પડે કે કોણ ક્યાંથી જોઈ રહ્યું છે એમ. ઝડપથી કોમેન્ટ કરો વાલા, ઝડપથી કોમેન્ટ કરો તો મને ખબર પડે કે કોણ ક્યાંથી જોઈ રહ્યું છે. રામ રામ બધાયને દાદાથી રામ રામ. શું હાલે હે? 3:45 જેવું ટાણું થયું, ચા પાણી પીધા છે કે નહીં? કોમેન્ટ ઠપકારો વાલા. એ મારા વાલા મારા વાલા રે, મારા વાલા વિહામાં. આજે આપણે વધારે ચેક એ જ કરવા કર્યું છે કે કોમેન્ટ નથી આવતી, પણ હવે લગભગ બધાની કોમેન્ટ આવશે. અને જેને આપણો વિડીયો મજા આવે લાઈક, કોમેન્ટ, શેર કરતા રહ્યો મારા કલેજા. અને આપણે વાડિયા છીએ અને વાડિયા છીએ ને મેળામાં, કનેસરાના મેળામાં હાલો હમણાં થોડીક વારમાં જવાના છે Gujjubhai Gamdiyo કનેસરાના મેળામાં, તો તમે પણ આવી શકો છો કનેસરાના મેળામાં. અને જેને મારો વિડીયો મજા આવે એ લાઈક, કોમેન્ટ, શેર કરતા રહ્યો મારા કલેજા. લાઈક તો કરતા જ રહ્યો બધાય, એટલે મને ખબર પડે કે મારે દૂધ દોણામાં જ જાય છે. તો લાઈક બધાય જરૂર કરજો અને કોમેન્ટ કરો તો તમારા નામ દેખાય. કોઈની હજી વાલા કોમેન્ટ આવતી નથી, એટલે જોવું પડશે કે કોમેન્ટ કેમ નથી આવતી, પણ કાંઈ વાંધો નહીં. કોમેન્ટ ઠપકારો ઝડપથી બધાય તો મને કોમેન્ટ દેખાય અને કોણ ક્યાંથી જોઈ રહ્યું છે એ પણ ખબર પડે. હું વાડીએ ચા પાણી પીને બેઠો છું, જોઈ લો આપણી વાડીએ આમ તો ઝાડવા છે, હવે મગફળીમાં બહુ કાંઈ એવું છે નહીં, પણ મગફળી જોરદાર છે મારા કલેજા. તો હવે ઓળો થઈ ગયો છે, આવી જા ખાવા માટે. અને હારે હારે બધાને કહી દઉં કે દરેક મિત્રોને જણાવું, કોમેન્ટ કરો, કોમેન્ટ કેમ નથી આવતી, ઠપકારો કોમેન્ટ એટલે મને ખબર પડે કોણ ક્યાંથી જોઈ રહ્યું છે અને શું કામ અત્યારે કરો છો. ઝડપથી કોમેન્ટ કરો વાલા. વાડીએ આવ્યો છું આજે, ચા પાણી બનાવીને બેઠો છું. આ બધું હે ને આમાં કોમેન્ટ ને આ બધું છોકરાઓને ફાવે, મને કાંઈ એવું ફાવતું નથી. પણ એમ કહેવાય કે હવે આપણે દુહા, સંત ભજન, લગન ગીત ને એવું ચાલુ કરીને થોડીક વાર હવ મિત્રોને મજા આવે. ચા પાણીને પીને બેઠા હોય તો દરેકને મજા આવે કે ભાઈ ના ના બરોબર છે. કોમેન્ટ આવતી નથી વાલા, એટલે મારે કોમેન્ટ જોવી છે કે મારામાં કોમેન્ટ આજ કેમ નથી આવતી, એટલા માટે વધારે તો લાઈવ થયો છું. પણ જણાય કે આશિક હુસેન જિલ્લાથી જો ખેડા જિલ્લાથી જોઉં છું. રામ રામ આશિક હુસેનભાઈ, રામ રામ. મારે બીજા ફોનમાંથી કોમેન્ટ જોવી પડે છે, મારામાં નથી આવતી વાલા, એટલે આ મારો ફોન ભાઈ ચાલો હું બીજામાં બધાની આપણે કોમેન્ટ જોઈ લઉં. આશિક હુસેનભાઈ, તમારું હાર્દિક સ્વાગત છે અમારા લાઈવની અંદર. શું હાલે હે, ચા પાણી પીધા કે નહીં આશિક હુસેનભાઈ? ભલા માણા મારા ફોનમાં કોમેન્ટ આવતી નથી, છોકરાઓએ કાંઈ ખળિયું કરી નાખી છે, મને આમાં કાંઈ ખબર પડતી નથી. પણ લાઈવ થાવ એટલે હવને મજા આવે. અને એમ કહેવાય કે હેડા હેડા માનવ્યું ને હેડી હેડી વાતડિયું, એમ દરેક મિત્રોને બહુ મજા આવે.
કઈ વરસાદ પડે છે તમારી બાજુ? અમારી બાજુ વરસાદ યાર છે જ નહીં, તડકો છે, ચોખ્ખો તડકો દેખાય છે. તમારે ઝાઝો વરસાદ થઈ ગયો હોય ને તો આ બાજુ મોકલી દો મારા કલેજા, એટલે મજા આવે અમને. વરસાદ અમે માંગી જ છીએ, બહુ વરસાદની ખપ છે અને જરૂર છે ફૂલ મગફળીમાં અને કપાસમાં બધીએ યાર, તો વરસાદ મોકલો થોડોક. અને નવા મિત્રો હોય તો ફોલો કરી લો, વિડીયો મજા આવે તો લાઈક કોમેન્ટ શેર કરો કલેજાઓ બધાય. અને અમારા ગામમાં મેળો છે તો જેને આવવું હોય એને છૂટ છે આપણા મેળામાં. હારે હારે દરેક મિત્રોને જણાવી કે મેળામાં હાલો બધાય, Gujjubhai ગામડિયાના ગામમાં મેળો છે ભલામણા, તો મેળામાં આવો. અને બધાય કોમેન્ટ ઠપકારો એટલે મને દેખાય કે કોણ ક્યાંથી જોઈ રહ્યું છે. મારા ફોનમાં કોમેન્ટ આવતી નથી એટલે હું બીજા ફોનમાં જોઈ રહ્યો છું, પણ વિડીયો મજા આવે તો લાઈક કોમેન્ટ શેર કરો, તમારા મિત્રોને મોકલી દો અને મજા આવે તોની વાત છે. બાકી તો આ બધું ભલામણા મફતમાં છે, આમાં કાંઈ પૈસા લેવાના થતા નથી. પણ જેને જેને મજા આવે અને કાયમ માટે Gujjubhai ગામડિયાના લાઈવમાં આવવું હોય એના માટેની વાત છે મારા કલેજા. ચિરાગ પંડ્યા રામ રામ ભાઈ, ચિરાગ પંડ્યા ભાઈ રામ રામ. હું ચિરાગભાઈ ભલામણા ચા પાણી પીધા કેમ? ચિરાગભાઈ કાંઈક ચા પાણી મોકલાવો મારા કલેજા, તૈયાર થઈ ગયા હોય તો 4 વાગ્યાનું ટાણું થવા આવ્યું, ચા પાણી પીવા જોઈએ. એટલે મેં ચા પાણી પીને બેઠો છું, પણ લાઈવ પૂરું થાય એટલે ફરી ઠપકારશું. તો ચા પાણી બની ગયા હોય તો મોકલાવો મારા વાલા. આશિક હુસેનભાઈ કહે કે ભાઈ અમારે તો ખેડામાં વરસાદ ચાલુ છે, તમારે શું છે? અમારે વરસાદ નથી વાલા. તો બીજા કોઈ મિત્રો જે કોમેન્ટ કરતા નથી તો લાઈક કરતા રહ્યો અને મજા આવે તો નવા મિત્રોને શેર કરતા રહ્યો અમારો વિડીયો. અને આપણે આ બધા એના એમ કહેવાય કે દુહા છંદ ભજન ગાવાના છે, જેની ફરમાઈશ હોય એની લઈ લેવાની છે, એટલા માટે થોડીક વાર લાઈવ થયા છે, પણ હવને મજા આવે એટલા માટે એને અહીં બેસી ગયા છે ચા પાણી પીને. મેં ઝાડવાના સાંયે વાડીની મજા જ કંઈક અલગ છે, માંડવીનું ધ્યાન રાખવું પડે ને વાલા, એટલા માટે. તો જે મિત્રોને મજા આવતી હોય અને આપણો વિડીયો ગમતો હોય એ દરેકને જણાવી કે તમને મજા આવતી હોય ને તમારી કાંઈ મનપસંદ ફરમાઈશ હોય તો એ મેળે મેળે મોરા લડી હેલે સડી, આમ આવી કંઈક મજા આવે આપણા લાઈવ વિડીયોની અંદર. પણ જેને મજા આવી લાઈક કોમેન્ટ શેર કરતા રહેજો મારા કલેજા, અને હારે હારે સબસ્ક્રાઈબ પણ કરી લેજો. મારામાં કોમેન્ટ દેખાતી નથી એટલે બીજા ફોનમાં જોવું પડે છે. આ છોકરાઓએ કાંઈક બગાડી નાખ્યું છે એટલે એવું થાય.
પણ કાંઈ વાંધો નહીં. પણ જેને મજા આવે એની માટેની વાત છે, બરોબર. અને બીજી વાત એ કે તમને મજા આવતી હોય ને જો એ બહુ મજા આવે તો સુપર સ્ટાર મોકલી શકો છો અમને કોમેન્ટની અંદર અને સુપર સેટ કરી શકો છો Gujjubhai ગામડિયાને. પણ એ તો તમને ફૂલ મજા આવે તોની વાત છે, બાકી તો આવીને આપણો લાઈવ વિડીયો હોય કે Comedy video હોય તો તમને મજા આવે તો આપણે જોયા રાખવાના. અને કોમેન્ટ ઠપકારો તમ તારે, કોમેન્ટમાં ક્યાં તમારે પૈસા દેવા છે. પણ ઘણા બધા મિત્રો છતાંય કોમેન્ટ નથી કરતા, ખાલી જોઈ રહ્યા છે. એ જૂનું તો થયું રે દેવળ, એ જૂનું તો થયું રે, મારો હંસલો નાનો ને દેવળ જૂનું તો થયું. એ 3:30 3:45 જેવું ટાણું થયું ભલામણા. અને એમ કહેવાય કે હવે ચા પાણીનું ટાણું છે, પણ મેં આજ ચા પાણી થોડાક વહેલા પી લીધા છે. દરેક મિત્રોને આપણે જણાવી કે ચા પાણી મેં વહેલા પીને પછી લાઈ થોડીક વાર થયો. હમણાં ભલામણા મેળામાં જવું છે, અને એટલા માટે હું ખાસ મોજમાં વધારે એમ છું મેળામાં જવું છે તો આવો તમે હોય તે કનેસરાના મેળાની અંદર Gujjubhai ગામડિયાને મળવું હોય તો આજ ખાસ અનેરો અવસર છે. જે મિત્રો આપણા યુટ્યુબની અંદર સબસ્ક્રાઈબર છે એને બધાને જણાય કે કનેસરાના મેળામાં આવો અને Gujjubhai ગામડિયા સાથે મુલાકાત કરો. મારે આજ કોમેન્ટ નથી આવતી, છોકરાઓ કંઈક બગાડ નાખ્યું છે ફોનમાં, એટલે મને કાંઈ એવું ફાવતું નથી. પણ કોમેન્ટ જોવા માટે આપણે બીજો ફોન લેવો પડે છે, કાંઈ વાંધો બીજા ફોનની અંદર ફેરવી નાખ કેમેરો, તમ તારે વાંધો નહીં, તને મજા આવે એમ રાખી દે. થોડીક વાર બધા આપણને જોઈએ જ રહ્યા છે અને તો ઝડપથી હાલો તમ તારે, કાંઈ વાંધો નહીં, આપણા લાઈવની અંદર આવી જાઓ. દરેક મિત્રોને કહી અને કોમેન્ટ કરો વાલા, કોમેન્ટો આવતી નથી. અજબ હે તેરી માયા, અજબ હે તેરી માયા, મેં કુછ સમજ નહીં પાયા. શું કામ કે આપણે બધા એને મોજમાં રહેવું હોય, પૈસા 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 જ કરવા છે, એટલે ન સમજી શકાય. પણ વિડીયો મજા આવે તો લાઈક કરો વાલા, લાઈક કરો. લાઈક આજ ત્રણે જ આવી છે આપણા લાઈવની અંદર, તો લાઈક કરો તો વધારે મજા આવે.
અને આપણે લાઈવ 4 વાગ્યાની આજુબાજુ થઈ, ચા પાણી પી નવરા બેઠા હોય અને થોડીક વાર ટાણું હોય, પછી તો ઢોરમાલ દોવાના હોય, નીણ વાઢવાની હોય, દૂધ ભરાવા જવાનું હોય, એમનામ હાંજ પડી જાય. એટલા માટે થોડીક વાર લાઈવ થઈને બધાને મજા આવે. અને હું પણ ચા પાણી પીને બહુ મજામાં આવી જાઉં, એટલે થોડીક વાર લાઈવ થાવ, સૌને મજા આવે. અને આજે લાઈવ થયો, બધાને મેળામાં ભાવભર્યું આમંત્રણ આપવા માટે અને સાંજે રામા મંડળ રમવાનું છે એટલા માટે વધારે તો હું લાઈવ થયો છું. કનેસરા ગામની અંદર કનેસરા ધામ રામા મંડળ રમે છે, તો સરસ મજાનું રામા મંડળ જોવા માટે પણ તમે પધારો. આખી રાતનું રામા મંડળ છે, તો આવો સરસ અવસર આવ્યો હોય તો જરૂરથી પધારો બધાય મિત્રો રામા મંડળ જોવા માટે. તો કોમેન્ટ કરો ને વાલા, કોમેન્ટ કરો. કોમેન્ટ નથી આવતી, લાઈક નથી થતી, તો કરો છો શું બધા એ મને કયો. ઘણા બધા જોઈ તો રહ્યા છે પણ કોમેન્ટ આવતી નથી વાલા. બીજાના ફોનમાં આ જોવું પડે છે, મારા ફોનમાં કંઈક વાંધો પડી ગયો એટલે કોમેન્ટો આવતી બંધ થઈ ગઈ. એટલે કોમેન્ટ જોવી પડશે અને કંઈક કોકની પાસે સરખું કરાવવું પડશે, આપણને કાંઈ એવું ફાવતું નથી. તો એ મને એમ થયું કે લાવો લાવો થોડીક વાર આપણે લાઈવ થઈ અને બધા યારે મજાની વાતો કરીએ અને મેળામાં આવવાનું આમંત્રણ આપી. અને ઘણા બધા જોઈ રહ્યા છે, પણ બધા મિત્રોને જણાવી કે ઝટ હાલો મેળામાં, હાથ પીડે મેળો પૂરો થઈ જાય. એટલે કહું છું કે આવો મેળામાં કનેસરા ગામની અંદર. થોડોક એ મેળે મેળે મોરલડી હેલે સડી. છેલ્લો મેળો આજ કનેસરાનો છે અને ભાદરવી દશમ છે. અને ભાદરવી દશમ એટલે રામાપીરની જન્મ જયંતિ. અને રણુજામાં આજ જબરજસ્ત ભવ્ય ઉત્સવથી આજ રામાપીરની જન્મ જયંતિ ઉજવાય છે રામદેવરાની અંદર બાબારી રામદેવ પીરની. તો જરૂરથી બધા મિત્રો જોજો અને જેને પણ મજા આવે એ કનેસરા ગામની અંદર પણ આવી શકો છો. રામદેવ પીરની આ જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય આયોજન રાખેલું છે અને રામા મંડળ પણ છે. તો સાંજે રામા મંડળ રાખેલું છે, તો દરેક મિત્રોને આવવા ગુજ્જુભાઈ ગામડિયાનું ભાવભર્યું આમંત્રણ છે. અને તમને બહુ મજા આવે તો લાઈક, કોમેન્ટ, શેર કરો. નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો વાલા, એમાં કાંઈ ખોટું નથી.
અને લાઈવ આપણું ઘણીવાર આવે અને શોર્ટ વિડીયો હોય, લોંગ વિડીયો હોય, Gujjubhai ગામડિયાના લાઈવ ચાલુ હોય અને હવને મજા આવે છે. અને મને એમ થાય કે હું નવરો છું. ઓર ભાઈ ક્યાં હાલ હે? સુભાષ રાવ રામ રામ. સુભાષ રામ ભાઈ રામ રામ દાદાથી. और बहुत बढ़िया हाल है सुभाष भाई, बताओ बताओ आपका क्या हाल है? बारिश बारिश कैसी हो रही है? बहुत हिंदी तो नहीं बोल सकता, लेकिन थोड़ा थोड़ा हिंदी ठपकारता हूँ सुभाष भाई, तो मुझे बहुत अच्छा लगता है। એટલે सुभाष भाई राव भाई हिंदी है। तो सुभाष भाई राव बोल रहा है राम राम भाई, और क्या हाल है? बहुत बढ़िया है हाल, लेकिन अभी हमारे यहाँ बारिश नहीं हो रही यार। बारिश की बहुत ज़रूरत है, लेकिन बारिश हो नहीं रही है। अभी फसल को ज़रूरत है यार बारिश की, तो तुम्हारे साइड बारिश है तो हमारे यहाँ भेज दो, गुजरात में, राजकोट में। यहाँ यूपी में बहुत बारिश हो रही है, तो थोड़ी गुजरात की ओर भेज दो यार। हमें बहुत यहाँ बारिश का इंतज़ार कर रहे हैं शायद 10-15 दिन से, लेकिन अभी बारिश नहीं आ रही है। तो समझ लो कि बारिश आए ऐसा कुछ इधर भेज दो। तो सुभाष राव भाई हमें यूपी से देख रहा है और हिंदी में बात कर रहा है। गुजराती तो नहीं आती उसको, हिंदी आती है। और मैं दूसरे का फ़ोन से मेरी कमेंट देख रहा हूँ। कोई बात नहीं सुभाष भाई, हमारा वीडियो मज़ा आवे तो लाइक कमेंट शेयर करना, नया मित्रों है तो सब्सक्राइब भी कर लेना यार। और क्या हाल है और बताओ, यूपी में क्या चल रहा है सुभाष राव भाई? हम आपको दिल से लाइक करते हैं। और रमेश बावलिया भाई का भी दिल से लाइक आया है। कोई बात नहीं। गुजरात किस जगह रहते हो? हम गुजरात में राजकोट से रहते हैं। गुजरात में राजकोट बहुत बढ़िया शहर है और वहाँ हम रहते हैं गुजरात के राजकोट शहर में। तो बहुत बढ़िया जगह है, कभी कभी आया करो हमारे गुजरात में। और 15-20 मिनट तो हो गई है। अब मैं चलता हूँ मेले में। हम जा रहे हैं मेले में आज, और हमारे गांव में मेला है तो मेला लगा है तो बहुत मज़ा आएगा, नाचेंगे घूमेंगे और क्या फजेत में बैठेंगे, टोरा टोरा है, सब कुछ है मेले में। तो आओ सब लोग मेले में, बहुत मज़ा आएगा।
Gujjubhai Gamdiyo हिंदी भी ठपकारता है और गुजराती भी ठपकारता है, तो बहुत मज़ा आता है हमें और सब लोगों को। इसीलिए हिंदी भी थोड़ा थोड़ा। हम भी तो गुजरात में रहते थे पहले, पहले रहते थे, अब नहीं। और फिर से आ जाओ गुजरात में रहने के लिए सुभाष भाई, सुभाष भाई राव, आ जाओ फिर से गुजरात में, बहुत बढ़िया मज़ा आएगा। <clears throat> तो अब हम जा रहे हैं मेले में और बाद में फिर से कभी लाइव होगे तो फिर से मिलेंगे सुभाष भाई राव, ताकि हम भी आज आनंद उठा सके मेले का और आप भी आइए हमारे साथ मेले में। और आज का वीडियो मज़ा आए तो लाइक कर देना, कमेंट करें और सब्सक्राइब भी करें। सबको जय माता जी वाला।